ખાખરીયા ખાતે રાજગોર બ્રાહ્મણ કાઠી ગોર સમાજનું સ્નેહમિલન. આવતા વર્ષે સત્તર ગામો કરતાં વધારે ગામડા મળી સ્નેહ મિલન કાર્યક્રમ સહિત સમૂહ ભોજનનું આયોજન કરવામાં આવશે. અમરેલી જિલ્લાના કુકાવાવ તાલુકાનું શ્રી સવા આપા મંદિર ખાખરીયા ખાતે સૌપ્રથમ રાજગોર બ્રાહ્મણ કાઠી ગોર સમાજ રક્ષાબંધન તહેવાર નિમિત્તે સત્તર ગામના રાજગોર જ્ઞાતિઓએ મળીને વેદમાતા ગાયત્રીનું દીપ પ્રાગટ્ય તથા સમૂહ ભોજનનું આયોજન કરાયું, જેમાં તોરી, રામપુર, ખાન ખીજડીયા, મોરવાડા, અરજણસુખ, અનીડા, કુકાવાવ, ખજૂરી પીપળિયા, મેઘા પીપળિયા, અડાળા, જૂના વાઘણિયા, પીઠડિયા, નાજાપુર, બાલાપુરનો દીકરો ગમે તે હોય તેના જ્ઞાતિબંધુઓનું સ્નેહમિલન સાથે ભોજન શ્રી સવા આપા મંદિર ખાખરીયા ખાતે યોજાયું હતું. જેમાં આ કાર્યક્રમનું આયોજન કરવાનો વિચાર ખાન ખીજડીયાથી કેતન ગિરધરભાઈ બોરીસાગરને આવ્યો હતો. કાર્યક્રમની સફળતા માટે રાજગોર ભાઈઓએ તેમજ સાથ સહકાર આપીને સંગઠનનું પ્રતીક દર્શાવ્યું. આ એક નાના આયોજનથી શરૂઆત કરી છે. અહેવાલ રસિક વેગડા, લોકાર્પણ.